Good morning. તો આજે શરૂઆત થઈ છે ભીંડાના શાકથી. તો જુઓ કેવું કોરું મોરું ને છૂટું ચીકણું નથી થતું. એની કોઈ કઈ રીતે આવું થાય કોમેન્ટમાં કહેજો. છાસ્યું કરવાની છે, સ્લાઇટ છાશ નાખીશ હજુ. ગુડ મોર્નિંગ છોટે બડે ધ્યાન ધાર્મિક ધ્યાનમ. છોટે બડે ધાર્મિક કહી શકાય ને? શું છે તો આજનો એજન્ડા?
એજન્ડા તો શું હોય, નોકરી.
હે નો કરીએ ને. અને ધ્યાનો માટે ભાત મૂકવાના છે. ભાતના રસિયા છે હમણાંથી. Hi Shrinya, how was your exam?
Very nice.
બધું આવડવા માંડ્યું તું? સાચું? અરે વાહ. હમ હમ
નીકળી ગયા.
હવે આ જો સ્કૂલથી આવીને સીધું આવું કરવાનું છે. જમી લો પેલા, હાલો. આને બી જોવું ઊભો રે તને. આગળ જા તું. આગળ જા, વાગશે. ધ્યાનો મારો એક. હા, કેમ તો તોફાને ચડ્યું છે બધું, ઢોળ ફોડ ઢોળ ફોડ. મારું એક એ એ એ એ એ હા એ હા ગટ ગટ ગટ.
नहीं आता, गलती से रॉन्ग बचा गया को, इसलिए मैं ही बाँच रही हूँ सारा पेपर।
તો મેં એમ રીડિંગ કરતા હતા તો તને આવડી ગયું ને? વાહ. પછી સર્કલ વાળા આવડી ગયા, સર્કલ કરવાના?
લોંડુ ગયો. એ भी मैं વાંચતા હતા એટલે કરેક્ટ જ થાય.
તો ઈઝી પડ્યું ને? હા હા, તો સૌથી સારું ઈવીએસ મને લાગે જશે આ વખતે ને? હમ હા, જો તો બે કકડાવે હાડા. હું ખાવ છું? આ ડાયમંડ ક્યાં લાવ્યા?
બરફ છે.
હમ હમ હા, તો આ બચ્ચા પાર્ટીને ખીજાઈ ખીજાઈને જમવા બેહાડ્યા છે. તો તમારે શું ખાવાનું છે બેટા? ભાત ને શાક ખાવું છે? ભાખરી શાક ને છાશ?
ભાત ને શાક, ભાખરી શાક.
ઓકે, આ તો બહુ જ ગુડ ગર્લ. હાલો હું ખવડાવું. આલે આવો, આ કરો. આ લ્યો.
એ ભીંડાનો.
પણ એમાં મેં રસો જ લીધો છે, તને ખબર બી નહીં પડે. ભીંડો હું ખાઈ જઈશ. ધ્યાનું ધ્યાનું એવો છે મહેંદીનો. કરતો ટ્ર. સો મામા પપ્પા જમો, ચલો રાઈસ ખાઈ લ્યો ફટાફટ. ઓય ગટા. તો બચ્ચા પાર્ટીને ભાતમાં બહુ મજા ના આવી, હવે એને વઘારી દેવા પડશે. હા હા, રસોઈયા ભાઈ ઊભી ગયા છે. હા, જો ત્યાંનું હવે થાય ઝૂમ ઝૂમ હો. જો આ નાખી રાઈ, તેલ હજી આવ્યું નથી લાગતું. હા બેટો, હું ન્યા ન્યા નહીં હો, પડી જવાય, ભપ થવાય તો ટકો ભાંગી જશે. નહીં ધ્યાનો નહીં, ઈ નહીં, આ નાખો. ઉભો હાલે, હજી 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 આ નાખો. આ તારી મને છોકરા મીઠું ઢોળી નાખ્યું. હાય, ચૂપ ચૂપ, ના ના, બિલકુલ નહીં, નો. ભાત ફ્રીને ખાવા છે. આ ગટો તો ખાય કે નહીં ખબર નહીં. અય ચલો નીચે હવે, ચલો. ત્યાંથી ઉતરા એટલે શું છે? દીદીને કહેવાય આવ્યો, તને એમ કહેવાય આવ્યો કે મમ્મી ખીજાય.
હાથી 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 હાથી.
તો જો બેવ બેનભાઈને સુવડાવી અને એક રીલ શૂટ કરવાનું વિચાર્યું છે. તો ઓફિસ લુક મેં ક્રિએટ કર્યો છે કે ઓફિસે જતી, આ બ્લેઝર મારું ત્યારનું જ છે જ્યારે હું જોબ કરતી, તો ઓફિસ જતો લુક ક્રિએટ કર્યો છે. અને રીલ થોડી લેન્ધી છે એટલે આજે ને આજે એક શૂટ નહીં થાય, બે કેરેક્ટરની છે. તો આજે ઓફિસ જતો લુક કર્યો છે એટલે વાર લાગશે, પણ I thought કે ચલો વ્લોગમાં બતાવી દઉં એવું છે. આ ટ્રાયપોડ, પછી ઓફિસ જવા માટેનું બેગ અને પરફેક્ટ બધાના દરવાજાઓ બંધ છે અને બહારથી મારે શૂટ લેવાનું છે એટલે સારું છે. તો બંને ભાઈ બહેન હજુ સૂતા છે, તો હવે બીજા કેરેક્ટરનું શૂટ કરવા બી તૈયાર થઈ ગઈ, સાડી પહેરી લીધી છે આવી. તો જો આવો લુક કર્યો તમે રીલમાં, એવું છે. હવે ફાઇનલી શૂટિંગ થઈ ગયું છે બે રીલનું, તો વિચારું છું કે એડિટ બી કરી નાખું.
એક વાત ન સમજાતી, આ છોકરા ઉઠ્યા પછી ખબર નહીં કારણ વગરના રોવે હું કામ ને એ જ નથી ખબર પડતી. ઉઠીને ક્યારનો રે કરે. હવે વળી થોડુંક મૂડ થયું. હા હા, કરી દો. કરું છું સ્કીપિંગ my ચાય. હું ચાની જગ્યાએ સ્ત્રીને ધ્યાન માટે બનાના મિલ્કશેક બનાવું છું, તો વિચારું છું કે હું બી એ જ આજે પી લઈશ. તો એ રેસીપી સેજ બતાવી દઉં. તો આ મારા શ્રીબેનનો ગ્લાસ, એને એવું બધું હોય અને એક કેળું વધારે નાખ્યું કે ધાર્મિક માટે બી બનાવી નાખશું. અને સ્લાઇટ કેસર નાખીશું, સ્લાઇટ. તો અત્યારે જ પીવાનું છે ચા દૂધની જગ્યાએ.
આમ ચા રાખજે, ઓકે? આમ આ કેવું છે, તેની સેન્ટર લાઈનમાં છે.
આલે હવે ઈ તો
યા મમ્મા.
એનું લાવ. પીવો, ચલો ગટા. અને ખોટું અપાઈ ગયું, હવે દાવ થવાના છે. સ્લાઈડ કર, આવ આવતો રે. ચલો સ્લાઈડ કરો ધ્યાનો. જો પપ્પા આવ્યા, પપ્પા આવ્યા. તો ગામડાના મારા બ્લોગ શરૂ છે, એવું છે.
तो देखो उनका काम कर रहे, भगवान को खुश करने का काम कर रहे।
લે, કેમ રડતો તો કે તો હે boss, oh baby boss, boss baby. હા, તો હવે આજે ડિનરમાં શ્રીબેનની ફરમાઈશ એવી હોય છે ને, એને ખાવી છે ભાજી પાઉં. બોલો. અને સબ્જીમાં ખાલી બટાકા, ટમેટા, ડુંગળી ત્રણ જ વસ્તુ છે અને ભાજી પાઉં. તો એટલામાં હવે ભાજી બનાવી રહી છું. લાગે આ ભાઈ છે ને રસોઈ આવી છે, મોટા માસ્ટર શેફ. વઘાર કરવાનો સમય થાય એટલે રસોડામાં પહોંચી જ જાય. જો ધ્યાન.
ગરમ ઉપર ઉપર ગોળ કાપવો.
મારી યારે એવો સીધો હાલે ને એના પપ્પા હારે એવો હાલે. જો એના પપ્પાને છે ને થકવવા માટે જ રેડી હોય. એને પપ્પાને થકવી દેવાના એવું એવું વિચારે તું, હે ગટુ? તો જુઓ અમારી ભાજી રેડી, એકદમ મસ્ત મોળીને બચ્ચાઓ ખાય એવી. તો આ અમારી ડિમાન્ડિંગ છોકરીના કારણે ભાજી પણ બની ગયા. શ્રી, તું ખાઈને કે તો ખરી કેવા બન્યા.
टेलरिंग की तो उसमें भी एक्सपर्टाइज है उनकी। अच्छा सजेशन दिया जो उत्तम भाई।
કેટલા પાવ ખાવાની?
हाँ।
ચાર. ચાર, ઓકે બેટા. કેવી બની ભાજી? હાથ ચુકલા, પણ હવે દાઢમાં પ્રોબ્લેમ છે.